ડેડિયાપાડા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અચાનક હાઈકોર્ટમાં કેમ પહોંચ્યા? અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા જેલમાંથી તરત જ હાઈકોર્ટમાં પહોંચ્યા. આખરે એવું તો શું થયું કે ચૈતરભાઈ વસાવાને હવે હાઈકોર્ટમાં જવું પડશે? આટલા દિવસ સુધી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાનો કેસ કે જે નીચલી અદાલતમાં ચાલતો હતો, પરંતુ હવે એ કોર્ટની જગ્યાએથી ચૈતરભાઈ વસાવા કે જે હાઈકોર્ટમાં પહોંચ્યા, બધાની સામે બે બે હાથ જોડી અને બધાના આશીર્વાદ લઈ અને શા માટે હાઈકોર્ટમાં પહોંચ્યા? મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ પોલીસે ચાર શીટો બનાવીને એ શીટોના આધારે ચૈતરભાઈ વસાવાના જામીન કે જે ન મળ્યા. મિત્રો, હવે ચૈતરભાઈ વસાવાને જામીન ન મળતા અચાનક ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ. કેમ કે હું વારંવાર કહેતો છું કે કોઈ પણ ધારાસભ્ય કે જે લાંબા સમય સુધી જેલની અંદર ન રહી શકે. પણ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા શા માટે હાઈકોર્ટમાં ગયા? ચાલો મિત્રો, વિગતવાર તમને વિડીયોની અંદર બધી માહિતી આપું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે તરત જ વડોદરાની જેલમાંથી હાઈકોર્ટમાં પહોંચી ગયા. કોર્ટની જગ્યાએ હાઈકોર્ટમાં કેમ પહોંચ્યા? બધા લોકો વિચારતા હશે કે ભાઈ, હાઈકોર્ટમાં કેમ પહોંચ્યા? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે ચૈતરભાઈ વસાવાને લઈને પોલીસે ચાર સીટો તૈયાર કરી જે કોર્ટમાં આપી હતી. ત્યારબાદ ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ. ચૈતરભાઈ વસાવાને જામીન ન મળ્યા. ચૈતરભાઈ વસાવાને જામીન ન મળતા ચૈતરભાઈ વસાવા હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવશે. એટલે કે આજે ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટની અંદર પહોંચ્યા. હવે મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટની અંદર પહોંચ્યા ત્યારે હાઈકોર્ટમાંથી શું ખુલાસો આવશે એ તો સાહેબ આવનારો સમય બતાવશે. પણ અત્યારે ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવા કે જે બંને હાથ જોડી લોકોના આશીર્વાદ લીધા, પોલીસ સાહેબોને બી બે હાથ જોડ્યા અને પછી એ ગાડીમાં બેસી પોલીસ બંદોબસ્ત સાથે હાઈકોર્ટમાં પહોંચ્યા. હવે મિત્રો, આગળના સમયમાં આપણે જોઈશું કે ચૈતરભાઈ વસાવાને લઈને આપણને શું સારા સમાચાર મળે છે. અવનવા સમાચાર જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.